નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું હિન્દી ગુજરાતી એસેમાં. આજે આપણે જોઈશું મહિલા દિવસ પર ગુજરાતી સ્પીચ. તો ચાલો જોઈ લઈએ. આદરણીય મુખ્ય અતિથિગણ, પ્રધાન આચાર્ય, શિક્ષકગણ તેમજ અહીં ઉપસ્થિત સહુ વાલીઓ અને મારા પ્રિય વિદ્યાર્થી મિત્રો, તમને બધાને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. મહિલા વગર જીવન કેવું? જો ના હોય મહિલા તો ના હોતા મારા રામ અને શ્યામ, ના હોતી માતા કે ના કોઈ જીવન. મહિલા તો આદિકાળથી બળવાન છે, પછી ભલે ને તે રાણી લક્ષ્મીબાઈ હોય કે જીજાબાઈ, કલ્પના ચાવલા હોય કે સુનીતા વિલિયમ્સ, બધાએ જ પોતાના ક્ષેત્રમાં એક નવી દિશા સ્થાપિત કરી છે. કેમ કે મહિલા હવે કોઈ પર નિર્ભર નથી. મહિલા દરેક ક્ષેત્રમાં આત્મનિર્ભર, સ્વતંત્ર અને પુરુષ સમકક્ષ બધા કાર્ય કરવા સક્ષમ છે. એક સ્ત્રી જો શિવ છે તો સતી પણ છે. આપણે મહિલાનું સન્માન માત્ર તેના જેન્ડર માટે નહીં, પરંતુ તેના સન્માન, તેની ઓળખાણ માટે કરવું જોઈએ. આપણે એ વાતનો સ્વીકાર કરી લેવો જોઈએ કે ઘર અને સમાજને બહેતર જીવન માટે સ્ત્રી પુરુષ એક સમાન કાર્ય કરે છે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ એક વૈશ્વિક દિવસ છે, જે મહિલાઓની આર્થિક, સામાજિક, સાંસ્કૃતિક અને રાજનૈતિક ઉપલબ્ધિનું જશ્ન મનાવે છે. પરંતુ આ જશ્ન એક દિવસનું જ શા માટે? આપણે મહિલાના સ્વતંત્ર અને સ્વચ્છેદી જીવન માટેની દિશામાં આપણા વિચારોને મુક્ત કરવા જોઈએ. મહિલા કોઈ એક દિવસના સન્માનની નહીં, પરંતુ આજીવન સન્માનની હકદાર છે. આપણે તેને પરિવાર, સમાજ, બાળકોની જિમ્મેદારીની બેડીઓથી જકડી રાખવી જોઈએ નહીં. મહિલાને પોતાના પસંદનું કાર્ય કરવા, તેના સપના પૂર્ણ કરવા એક મુક્ત અને આઝાદ વાતાવરણ આપવું જોઈએ, જેથી કરીને કાલ એક નવા ભારત, એક વિકસિત ભારતમાં મહિલાનું યોગદાન અનન્ય રહે. ધન્યવાદ. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ અહીં મહિલા દિવસ પર ગુજરાતી ભાષણ પૂર્ણ થાય છે. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.